નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. સહકારી માળખાને સુવ્યવસ્થિત કરવા માટે સહકારી મંડળીઓને વધુ કાર્યરત કરવાની જરૂર છે. તે આ શબ્દો ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલે કુકેરી ખાતે યોજાયેલ શુભેચ્છા સમારોહમાં ઉચ્ચાર્યા હતા. શ્રી સમસ્ત લેઉવા પાટીદાર સમાજ ટ્રસ્ટ નવસારી દ્વારા સમાજના આર્થિક રીતે નબળા પરિવારના વિદ્યાર્થી ભાઈઓ બહેનોને આર્થિક સહાય વિતરણ સાથે તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. T20 ક્રિકેટની ફાઇનલ મેચમાં ભારતની જીત થઈ. આપ સૌ જાણો જ છો કે ગત રાત્રિ T20 ક્રિકેટની ફાઇનલ મેચમાં ભારતની જીત થતાં દરેક શહેરોમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે નાના મોટા શહેરો સાથે જ ભારત દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. ક્યાંક લોકો ફટાકડા ફોડીને, ક્યાંક લોકો ઘરમાં બેસીને, ક્યાં તો પછી ક્યાંક લોકો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને T20 ક્રિકેટની ફાઇનલ મેચમાં ભારતની જીત થતાં હર્ષો ઉલ્લાસ સાથે તેની ઉજવણી કરી હતી. ત્યારે ફક્ત ભારત દેશ જ નહીં પરંતુ વિદેશમાં પણ T20 ક્રિકેટની ફાઇનલ મેચમાં ભારતની જીત થતાં ઘણા બધા લોકો ભેગા મળીને અમેરિકાના એટલાન્ટા ખાતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો એ પ્રમાણે બધા લોકો એક સાથે મળીને ભારતની જીત થતાં તેની ઉજવણી કરી હતી. સાથે જ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો અમારા અમેરિકાના એટલાન્ટા ખાતેના બીજલ પારેખે અમને મોકલાવ્યા છે. ત્યારે બીજી તરફ વાત કરીએ તો લંડન ખાતે પણ T20 final મેચમાં ભારતની જીત થતાં ગાડીઓ કાઢીને ઇન્ડિયાની ટી શર્ટો પહેરીને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી અને જેના લંડનના તેજસ પટેલે આ વિડીયો અમને પહોંચાડ્યા છે. શ્રી નવપરગણા ભાવસાર સેવા સમાજનું 61નું વાર્ષિક અધિવેશન યોજાયું. શ્રી નવપરગણા ભાવસાર સેવા સમાજનું 61મું વાર્ષિક અધિવેશન શ્રી ભાવસાર સેવા સમાજવાડી સ્વર્ગસ્થ જમનાદાસ નાથુભાઈ ભાવસાર સાંસ્કૃતિક ભવનમાં આજે યોજવામાં આવ્યું હતું. પ્રાર્થના અને ઈશ્વરી સ્તુતિથી કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો હતો.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં DMLT, PGDMLT, GNM, ANM, OT technician, dialysis technician અને હોસ્પિટલ અસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્सेસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો. નવસારીમાં વરસાદે હેલી કરતા ઠંડક પ્રસરી. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. T20 final મેચમાં ભારતની ટીમ વિજેતા થતાં નાના મોટા શહેરો જ નહીં, ભારત દેશમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી અને ક્યાંક લોકો ફેમિલી સાથે, ક્યાંક ફટાકડા ફોડીને તો ક્યાંક લોકો ડીજેના તાલે ઝૂમ્યા. ત્યારે અમેરિકાના એટલાન્ટા ખાતે આપ જોઈ શકો છો કે લોકો ઇન્ડિયાની ટી શર્ટ પહેરીને ઘરની બહાર નીકળીને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી, જેના વિડીયો અમને અમેરિકાથી બીજલ પારેખે મોકલાવ્યા છે. અને વાત કરીએ લંડનની, તો લંડન ખાતે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને ડીજેના તાલે ઝૂમ્યા અને એક સાથે ભેગા મળીને ભારતની ટીમ વિજેતા થતાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી. તેમજ ભારત દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ T20 final મેચમાં ભારતની ટીમ વિજેતા થતાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. નવસારી રેલવે ઓવરબ્રિજ પર યુવાનોના સ્ટન્ટ. રેલવે ઓવરબ્રિજ બન્યા બાદ બ્રિજ પર લોકો ફરવા માટે આવે છે. ત્રણ યુવાનો બ્રિજની પાળી પર ઊભા રહી વિડીયો બનાવતા જોવા મળ્યા. યુવાનો વરસતા વરસાદમાં પુલની સાંકડી પાળી પર જીવના જોખમે ઊભા રહી બનાવી રહ્યા છે વિડીયો. કોઈ રાહદારીએ પાળી પર ઊભા રહેલા યુવાનોનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. તંત્ર દ્વારા આવા યુવાનોને સબક શીખવે એ જરૂરી છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
યાદે નહીં પુરાની આજરોજ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, ત્યારે ઉષા એકેડમી, આશાનગર, નવસારી ખાતે કરાઓકે મ્યુઝિકલ ઇવનિંગનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિભા ભટ્ટ, કેતન પી જોશી તેમજ ઘણા બધા કલાકારો જોડાયા હતા અને યાદે નહીં પુરાની આજના આ કાર્યક્રમને ટાઇટલ આપવામાં આવ્યું હતું અને જેની મુલાકાત સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ચેરમેન જીતેન્દ્ર પટેલ સાથે જ ઘણા બધા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નવસારી શહેર સહિત જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. શહેરમાં વાદળછાયા વાતાવરણ બાદ શરૂ થયો છે વરસાદ. નવસારી શહેરમાં આવેલા Dhanera point, Mankodiya, station road, Jamalpur સહિત અનેક વિસ્તારોમાં વરસાદ શરૂ થયો. કાળા દિમાગ વાદળો વચ્ચે પવન સાથે વરસાદ શરૂ થયો છે. વાવણી લાયક વરસાદ આવતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. ત્યારે જિલ્લામાંથી પસાર થતી પૂર્ણા અંબિકા કાવેરી નદીમાં નવા નીરના વધામણા. નવસારીના કબીલપોર બજાર વિસ્તારમાં પાણી ભરાયા. ગટરો ઓવરફ્લો થતા બજારના મુખ્ય માર્ગમાં ગટરિયું પાણી ભરાયું. દુર્ગંધ મારતા ગટરના પાણીમાંથી લોકોએ આવવા જવામાં ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. પ્રી મોન્સૂન કામગીરી યોગ્ય રીતે ન કરવાને લઈ ગટરમાંથી પાણી બહાર આવતા ગટરિયા પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું. પ્રજા પરેશાન છે, પરંતુ અધિકારીઓ અને સત્તાધીશો પાસે પ્રજાની સમસ્યા હલ કરવા માટે સમય જ નથી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
અયોધ્યામાં જ્યારે શ્રી રામ ભગવાનનું આગમન થયું ત્યારે આખા ભારત દેશમાં ઠેર ઠેર જાણે તહેવાર હોય એ રીતે ઉજવણી કરવામાં આવી. ત્યારે નવસારીના મધ્યમાં આવેલ સ્વયંભૂ દેવેશ્વર મહાદેવ મંદિર, જ્યાં સાક્ષાત મહાદેવ બિરાજિત છે, ત્યાં ભક્તોના કહેવા પર, વારંવાર મહારાજને કહેવા પર કે જે રીતે અયોધ્યામાં શ્રી રામ ભગવાનનું આગમન થયું એ જ રીતે સ્વયંભૂ દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાદેવની સાથે સાથે શ્રી રામ ભગવાનની પણ મૂર્તિ સ્થાપિત કરવામાં આવે, જેથી અમને મહાદેવ અને સાથે જ શ્રી રામ ભગવાનના બંનેના દર્શન સાથે થઈ શકે. અને એ પ્રમાણે વારંવાર ભક્તોના કહેવા પ્રમાણે હજુ એક મહિના પહેલાં જ જ્યારે મહાદેવની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી ત્યારે ભવ્ય મહોત્સવ ઉજવાયો હતો, પરંતુ ભક્તોના વારંવાર કહેવા ઉપર ગત રાત્રિએ શ્રી રામ ભગવાનની મૂર્તિનું આગમન થયું અને દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રી રામ ભગવાન મૂર્તિનું સ્થાપિત કરવામાં આવી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના ખૂબ જ લોકપ્રિય કાર્યક્રમ મન કી બાતનો ત્રીજો ટર્મનો પહેલો અને 111મો એપિસોડનું મનપુર ગામે મન કી બાતના સંયોજક ડૉક્ટર લોચન શાસ્ત્રીની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ સન્માનીય વરિષ્ઠ કાર્યકર શાંતુભાઈ ભક્તાના ઘરે લોકોએ નિહાળ્યો. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 27.1 અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન 25.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 100% જ્યારે સાંજે 100% રહ્યું હતું. હવાની ગતિ 7.3 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।